શ્રદ્ધાને વિશ્વાસ હોય ને તો અહીંયા તમે અહીંયા સુધી પહોંચી શકો બાપાના સાનિધ્યની અંદર. તો આપણે હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો મજામાં હશો ને મિત્રો? અમે પણ મજામાં છીએ ને તમારું સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો ફાઇનલી મિત્રો આજે આપણે જઈ રહ્યા છીએ બગદાણા બજરંગદાસ બાપાના સાનિધ્યની અંદર અને હાલીને આપણે જાત્રા કરવાની છે. તો જોઈ શકો છો આપણે અત્યારે બગદાણા જવા માટે આપણે નીકળી ગયા છીએ અને રસ્તા પર છીએ અને વ્લોગ આપણે રસ્તા ઉપરથી શરૂ કર્યો છે, તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે શરૂ કરી દીધું છે હાલવાનું. તો આપણે કરવાની છે બગદાણાની જાત્રા, બજરંગદાસ બાપાના સાનિધ્યની અંદર જવાનું છે આપણે હાલીને. તો જો આપણા મિત્રો પણ આયા હાલ આપણી સાથે જોડાઈ ગયા છે અને બધા આપણે પગપાળા જઈએ છીએ બધા. એટલે જો આટલા જઈએ આપણે આ બધા મિત્રો સાથે જવાનું છે પગપાળા બજરંગદાસ બાપાના સાનિધ્ય અંદર. કાલે છે પૂનમ, આજે સૌદેશ છે, એટલે આજે અમે હાલીને નીકળી ગયા છીએ બગદાણા જવા માટે. તો વ્લોગમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયો તમને મજા આવશે જોવાની. અને કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખી નાખજો. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહો. વ્લોગ આજે આપણે બનશે મસ્ત મજાનો વ્લોગ બનાવવાનો છે, તો વ્લોગના એન્ડ સુધી તમે બન્યા રહેજો. બાપા સીતારામ, બાપા સીતારામ. તો ફેમિલી જો આપણે રસ્તા પર છીએ અત્યારે, જો બધા હાલ્યા જાય છે આગળ આગળ, આપણે પાછળ છીએ. અને મિત્રો તડકો પણ ખૂબ છે, વરસાદનું વાતાવરણ છે ને મિત્રો. અત્યારે જો તડકો ખૂબ પડી રહ્યો છે. તો આપણે આવા તડકાની અંદર હાલ આપણે નીકળી ગયા છીએ જવા માટે. હું ગુજરાતનો ગુજરાતી હસ્તગીરી ગામનો રહેવાસી. તો અમે બધા નીકળી ગયા છીએ મિત્રો, થોડોક સપોર્ટ આપજો અમને. હાલીને આપણે જવાનું છે બજરંગદાસ બાપાના સાનિધ્યની અંદર પગપાળા જાત્રા કરવા માટે. તો ફાઇનલી આપણે અત્યારે નીકળી ગયા છીએ અને આપણે હાલ રસ્તા ઉપર છીએ, હાઈવે ઉપર તમે જોઈ શકો છો. આ તળાજા હાઈવે છે અને અમારા રાજુભાઈની જો બધા હાલ્યા જઈએ છીએ, જયદીપભાઈની બધું. તો વ્લોગમાં બન્યા રહેજો તમે, સરસ મજાનો વ્લોગ બનશે. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
જો અત્યારે રસ પીવા રસ્તામાં રહી ગયા. પારસભાઈ તો કલશા લઈ લીધા રસના, તો રસ પીવા આવી ગયા છે ભાઈ. તો સરસ મજાનો રસ આવી ગયો છે. મંગલભાઈની વાટે તો રસ જો કળશા આવી ગયા તો પીવા. એટલે કેવા પીવા બધા જો. ચાલો આપણે પણ રસ પી લઈએ. તો ફાઇનલી ફેમિલી આપણે 10 કિલોમીટર જેવું હાલી ગયા છે ને અત્યારે હાલ આપણે પહોંચી ગયા છીએ ડેમે. ડેમે પહોંચી ગયા છીએ આપણે અને વાગી ગયા છે 12. તો તડીકે પણ ખૂબ થઈ ગયો છે મિત્રો. તો હળવું હળવું હાલ્યા જ આવી છે રસ્તા ઉપર. અને જો આવી રીતનું છે તારું લોકેશન, વ્યૂ કાંઈક અત્યારે આવી રીતનું છે. તડીકે બહુ પડી રહ્યો છે અત્યારે. તો અમે હાલ્યા જ આવી છીએ રસ્તા ઉપર છે. જો અત્યારે કોઈ દેખાતું નથી હાલવા વાળું, પણ અમે અત્યારે જઈ રહ્યા છીએ. ફાઇનલી આપણે ડેમે પહોંચી ગયા છીએ. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વ્લોગ આજે બનવાનો છે મસ્ત, એન્ડ સુધી બન્યા રહેજો વ્લોગમાં. તો ફેમિલી વાગી ગયા છે 2 અને આજે આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા ગાર્ડનની અંદર. થાકી ગયા છે ને ભૂખ્યા થઈ ગયા છે બધા. તો જો બધા નાસ્તો કરે છે. નાસ્તો લઈ લીધો, નાસ્તામાં જો આવું છે બધું, સોડા ને એવું. તો આપણે આવી ગયા છે નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ. રાજુભાઈને સકાવી દીધું બધાએ. હાલો આવી જાઓ નાસ્તો કરવો હોય તો. તો ફેમિલી થોડો ઘણો હોલ્ટ કરી લીધો, નાસ્તો કરી લીધો છે આપણે. અને ફાઇનલી પાછો હવે વાગી ગયા છે 3 અને પાછું હાલવાનું શરૂ કરી દીધું છે આપણે. તો હવે નીકળી ગયા છે આપણે. તડકે બહુ હતો એટલે મિત્રો થોડોક આપણે રેસ્ટ કરી લીધો, આરામ કરી લીધો છે. હવે થાકી ગયા હતા બધા અને પાછું હવે હાલવાનું શરૂ કરી દીધું છે. અને જો પાછા રસ્તામાં આવી ગયા છે. જો બધા હાલ્યા આવે છે. બાપા સીતારામ. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. હવે કન્ટિન્યુ ખેવાનું છે આપણે સીધું બગદાણા સુધી. ત્યાં સુધી આપણે વ્લોગમાં બન્યા રહ્યો. જય બજરંગદાસ બાપા.
બાપા સીતારામ. બોલો બાપાની.
તો ફેમિલી આપણે જતા હતા બગદાણા જવા માટે, હાલીને જતા હતા. જો આપણા મિત્રો મળી ગયા છે બધા, એ જઈ રહ્યા છે બધા ભગુડા માટે. આજે પાઠોત્સવ છે 29મો. તો બધા મિત્રો બધા જાય છે ભગુડા પાઠોત્સવમાં અને આપણને મળી ગયા છે રસ્તામાં. જો ગાડી લઈને જાય છે અને બધા ઊભા છે. આ બધા મિત્રો છે આપણા.
જય મા મોગલ, જય મા મોગલ, બાપા સીતારામ, જય મા મોગલ.
બાપા સીતારામ, જય મા મોગલ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, રસ્તામાં જતા હતા ને જો અહીંયા મામાદેવનું મંદિર આવી ગયું છે.
શેર કરો.
તો હાલો દર્શન કરી લઈએ આપણે મામાદેવના મોજી છે. તો મામાદેવનું મંદિર છે ને આ વરસાદમાં જ્યારે પવન આવ્યો હતો ને અહીંયા.
ચડી ગયો હતો. રસ્તામાં મંદિર આવ્યું છે ને, આપણે દર્શન કરી લેવી. રસ્તામાં મામાજી દર્શન કરી લઈએ, તમે પણ દર્શન કરી લે. જય મામા. બધા દર્શન કરે. તો ફાઇનલી ફેમિલી, અંધારું થઈ ગયું છે ને વાગી ગયા છે 8 વાગવા આવી ગયા છે મિત્રો. 7:45 જેવું થઈ ગયું છે ને તમે જોઈ શકો છો અત્યારનો નજારો. વાદળા પણ થઈ ગયા છે ઘનઘોર અને આપણે રસ્તે હાલ્યા જઈએ છીએ અને હવે થોડાક થાકી ગયા છે મિત્રો, તો થોડોક રેસ્ટ કરીશું આગળ જઈ અને પછી સીધા મળીએ બગદાણા. તમને દર્શન કરાવી બજરંગદાસ બાપાના. તો વ્લોગમાં બન્યા રહેજો. જય બજરંગદાસ બાપા. જો અમારા મિત્રો આગળ હાલ્યા જાય છે ને આપણે જઈએ છીએ પાછળ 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 હાલ્યા જઈએ છીએ, કેમ કે હવે થાકી ગયા છે. તો હાલો બન્યા રહો વ્લોગમાં. તો ફાઇનલી ફેમિલી, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મંદિરે. વાગી ગયા છે 9 ને આપણે આવી ગયા છે બગદાણા. શ્રદ્ધા ને વિશ્વાસ હોય ને તો અહીંયા તમે અહીંયા સુધી પહોંચી શકો બાપાના સાનિધ્યની અંદર. તો આપણે પહોંચી ગયા છીએ મંદિરે, ઘણું હાલ્યા આપણે અને થાકી પણ ગયા છીએ હવે. આપણા મિત્રો આગળ હતા એ પણ પહોંચી ગયા છે અને અમે પાછળ હતા. ચાલો અંદર જઈએ, પેલા દર્શન કરી લઈએ બાપાના. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફેમિલી, આપણે અત્યારે આવી ગયા છે અંદર દર્શન કરવા માટે. હા, અહીંયા કાળા ભૈરવ દાદા છે દર્શન અને ઘણું શ્રદ્ધાળુ આવી ગયા છે. હજારોની સંખ્યામાં ભાઈ ભક્તો દર્શન કરવા આવી ગયા છે, કેમ કે કાલે છે પૂનમ. તો આપણે પણ આવી ગયા છે અંદર અત્યારે અને અહીંયા છે બજરંગબલી બાપાનું સમાધિ મંદિર. દર્શન કરી શકો છો તમે અને પબ્લિક પણ તમે જોઈ શકો છો.
તો ફાઇનલી ફેમિલી, આપણે હવાર પડી ગઈ છે બગદાણાની અંદર. રાતે આપણે આવીને સુઈ ગયા હતા, થાકી ગયા હતા, એટલે ફોન પણ સ્વિચ ઓફ થઈ ગયો હતો મિત્રો, એટલે વ્લોગનો આપણે કાંઈ શૂટ કર્યું નહોતું બીજું કાંઈ. અને અત્યારે તો જાગીને નાઈન ફ્રેશ થઈ ગયા છે, અત્યારે કમ્પ્લીટ રેડી વેડી થઈ ગયા છે. અને અત્યારે આવી ગયા છીએ પાછા મંદિર તરફ. તો પેલા દર્શન કરી લેવી. જો બધા રેડી થઈ ગયા છે ત્યારે. બધા થાકી ગયા હતા રાતે એટલે હોઈ ગયા હતા. અને હવે આપણે આવી ગયા છીએ મંદિરે પાછા. ચાલો દર્શન કરી લઈએ પેલા બજરંગદાસ બાપાના. તો ફેમિલી, આપણે બજરંગદાસ બાપાના દર્શન કરીને અત્યારે આવતા રહે છીએ. બગડેશ્વર ના નદીના કાંઠે આપણે આવી ગયા છીએ. બગડેશ્વર મહાદેવ છે ત્યાં બેસવા માટે અને દર્શન કરી લીધા છે આપણે. તો મિત્રો, આપણે હવે વિડીયો અહીં પૂરો કરવાનો છે, કેમ કે વિડીયો બહુ થઈ જશે લાંબો, એટલા માટે વિડીયો હવે એન્ડ કરવાનો છે. વિડીયો રાતે એન્ડ કરવાનો હતો, પણ મિત્રો આપણે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, એટલે કાંઈ પછી ફોન બંધ થઈ ગયો હતો, એટલે કાંઈ એન્ડ ન કર્યો આપણે. તો અત્યારે એન્ડ કરી નાખીએ હવે. તો વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો અને બીજા મિત્રો સાથે વિડીયો ખાસ શેર કરી દેજો. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી અમારા આવા સરસ મજાના વ્લોગ તમને સૌથી પહેલાં તમને મળી જાય. એટલા માટે બેલ આઇકન તમે ઓન કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું પાછા નવા નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. તો આપણી ચેનલમાં જોડાયેલા રહેજો અને બીજા મિત્રો સાથે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ.
બાપા સીતારામ.